નમસ્તે, યુટી સોશિયલમાં આપનું સ્વાગત છે. કેન્દ્રશાસિત પ્રદેશ સેલવાસ ખાતે રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે પ્રયાસ અને ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે બાળદેવી ગામમાં બાળ અધિકાર જાગૃતિ યાત્રા. રાષ્ટ્રીય યુવા દિવસની પૂર્વ સંધ્યાએ સમાજમાં બાળ અધિકારો વિશે જાગૃતિ ફેલાવવાના આશયથી બાળકલ્યાણ માટે કાર્યરત સંસ્થા પ્રયાસ જુવેનાઇલ એઇડ સેન્ટર અને ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી Silvassa કેમ્પસે સાથે મળીને સંઘ પ્રદેશ સેલવાસના બાલદેવી ગામ ખાતે આજે બાળ અધિકાર જાગૃતિ યાત્રાનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં જીએનએલયુના અધ્યાપકો અને વિદ્યાર્થીઓ, પ્રયાસ ગોના સભ્યો, એક હજાર અઠ્ઠાણું ચાઇલ્ડ હેલ્પલાઇનના ઇન્ચાર્જ, બલદેવીના સરપંચ, પ્રધાનમંત્રી આવાસ યોજનાના પ્રમુખ, આંગણવાડી કાર્યકરો, આશા વર્કરો અને પીએમએવાય અધ્યક્ષ હાજર રહ્યા હતા. એક પ્રભાવશાળી જાગૃતિ કાર્યક્રમ. આ કાર્યક્રમમાં જીએનએલયુના ફેકલ્ટી અને વિદ્યાર્થીઓ, પ્રયાસ ગોના સભ્યો, એક હજાર અઠ્ઠાણું ચાઇલ્ડ હેલ્પલાઇનના ઇન્ચાર્જ, બાલદેવીના સરપંચ, પ્રધાનમંત્રી આવાસ યોજનાના પ્રમુખ, આંગણવાડી કાર્યકરો, આશા વર્કરો અને પીએમએવાય અધ્યક્ષ હાજર રહ્યા હતા. આ પ્રભાવશાળી જાગૃતિ કાર્યક્રમમાં સ્થાનિક બાળકોએ પણ સક્રિયપણે ભાગ લીધો હતો અને બાલ વિકાસ હમારા અધિકાર, બચ્ચો ને ઠાના હૈ, બાલ વિવાહ મિટાના હૈ, હમ સબકા એક હી વિચાર, બાલ વિવાહ મુક્ત પરિવાર વગેરે નારા લગાવ્યા હતા. એક હજાર અઠ્ઠાણું ચાઇલ્ડ હેલ્પલાઇન સલાહકારે સમાજમાં બાળકો દ્વારા સામનો કરવામાં આવતા પડકારો પર પ્રકાશ પાડ્યો અને ઉપસ્થિતોને હેલ્પલાઇન દ્વારા બાળકોના અધિકારોના ઉલ્લંઘનની જાણ કરવા પ્રોત્સાહિત કર્યા. આ કાર્યક્રમમાં દરેક બાળક માટે સલામત અને સહાયક વાતાવરણ બનાવવાના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો. ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના કાયદાના સહાયક પ્રોફેસર નંદિતા ગુગનાનીએ શિક્ષણની પરિવર્તનશીલ શક્તિ વિશે પ્રેરણાદાયક ભાષણ આપ્યું. તેમણે માત્ર બાળકો માટે જ નહીં પરંતુ વિવિધ પરિસ્થિતિઓને કારણે અગાઉ શિક્ષણ પ્રાપ્ત કરવામાં અસમર્થ મહિલાઓ માટે પણ શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે માતાપિતાને તેમના બાળકોના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવાનું સૂચન કર્યું, જેથી તેઓને ઘરમાં સલામત અને પ્રોત્સાહક વાતાવરણ મળે. અન્ય મહેમાન વક્તાએ આદિવાસી વિસ્તારોમાં બાળ લગ્નોના વ્યાપ પર પ્રકાશ પાડ્યો અને જાગૃતિ ફેલાવવા અને આ મુદ્દાનો સામનો કરવા માટેના તેમના પ્રયાસો શેર કર્યા. પીએમએવાય અધ્યક્ષ પ્રવીણ કોહલીએ તેમના ભાષણમાં બાળકોના અધિકારો અને ઘરોમાં મહિલાઓને સશક્તિકરણ કરવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. પ્રયાસ સામાજિક કાર્યકર શ્રી અમોલ મેશ્રામે પ્રયાસ દ્વારા બાળકોની સમસ્યાઓની ચર્ચા કરવા અને તેમની જરૂરિયાતો શોધવા માટે ઘરે ઘરે જઈને ઝુંબેશ ચલાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. આ ઝુંબેશોનો હેતુ સ્થાનિક સમુદાયને બાળ અધિકારો વિશે શિક્ષિત કરવાનો પણ છે.
જીએનએલયુએ દર શનિવારે તેમના કોમ્યુનિટી હોલમાં સંકુલના નાના બાળકો અને મહિલા રહેવાસીઓ માટે અંગ્રેજી ભાષા તાલીમ વર્કશોપનું આયોજન કરવાનું પણ વચન આપ્યું હતું. જીએનએલયુ લીગલ સર્વિસીસ કમિટીના વિદ્યાર્થી સભ્યોએ સ્થાનિક બાળકો સાથે વિવિધ રમતો રમીને યાત્રાનો અંત સકારાત્મક નોંધ સાથે કર્યો. આ કાર્યક્રમે સમુદાયને સફળતાપૂર્વક એક કર્યો, મહત્વપૂર્ણ સામાજિક મુદ્દાઓ પર ચર્ચા શરૂ કરી અને અર્થપૂર્ણ પરિવર્તન માટે પાયો નાખ્યો. તે એક શક્તિશાળી સંદેશ આપ્યો કે સામૂહિક પ્રયાસો બાળકો, મહિલાઓ અને સમગ્ર સમાજ માટે ઉજ્જવળ ભવિષ્યનો માર્ગ મોકળો કરી શકે છે. Silvassa થી સમીર ગોહિલની રિપોર્ટ.
राष्ट्रीय युवा दिवस के दिन पे हमने प्रयास एन जी ओ और गुजरात नेशनल लॉ यूनिवर्सिटी के छात्रों ने एक बाल अधिकार यात्रा निकाली है। ये प्रधानमंत्री आवास योजना सोसाइटी में यहाँ तकरीबन कुछ सात सौ फ्लैट हैं, जहाँ ढाई तीन हज़ार लोग रहते हैं। हमने बात की है one zero nine eight helpline के बारे में, वन एट वन हेल्पलाइन के बारे में, और हम बच्चों को उनके अधिकार के बारे में बताना चाहते हैं। मैं खुद कहना चाहूँगी कि बहुत बहुत ज़रूरी है कि हम बच्चों की शारीरिक स्वास्थ्य, उनका मानसिक स्वास्थ्य का ध्यान रखें। बच्चों से माँ बाप को रोज़ बात करनी चाहिए, उनको समझाना चाहिए कि वो गलत रास्ते पे ना जाएं, और बच्चों को आश्वासन होना चाहिए कि अगर कुछ हो जाता है, कोई भूल हो जाती है, तो माँ बाप उनके साथ हैं, वो कोई गलत कदम ना ले। सबसे ज़रूरी बात मैं ये कहना चाहूँगी कि विद्या, जो पढ़ाई है, वो बहुत कीमती है। आप अगर पढ़ लिख जाते हैं तो आपको कोई नहीं रोक सकता। तो हर माँ बाप का ये रिस्पॉन्सिबिलिटी है कि वो अपने बच्चों को पढ़ाएं, सिर्फ स्कूल में दाखिला ना कराएं, लेकिन ये इंश्योर करें कि वहाँ पे बच्चा पढ़ रहा है, आगे बढ़ रहा है। और सिर्फ बच्चे नहीं, पढ़ाई की कोई उम्र नहीं होती। अगर कोई भी जवान है, कोई भी बूढ़ा है, जिनके मन में इच्छा है पढ़ने के लिए, तो उनको ज़रूर पढ़ना चाहिए, उनको आगे सीखना चाहिए, ज़िंदगी भर सीखते रहना चाहिए। G N L U के स्टूडेंट्स ने ये प्रॉमिस किया है कि हर सैटरडे को आके हम यहाँ पे इंग्लिश लैंग्वेज की क्लासेस देंगे। यदि कोई भी बच्चे हैं, छोटे बच्चे, बड़े बच्चे, कोई भी महिलाएं हैं जिनको अंग्रेजी भाषा सीखनी है, तो हम आके उन्हें यहाँ ट्रेनिंग देंगे। धन्यवाद।
આજે આપણે Silvassa માં પ્રધાનમંત્રી આવાસ યોજનાની બિલ્ડિંગમાં પધારેલ છે અને અહીંયા આપણે બાળકોના અધિકાર વિશે આપણે જાણકારી આપી છે. એમાં આપણે જોઈએ તો બાળકોને શિક્ષણ આપવાનો અધિકાર, બાળકોને જીવન જીવવાનો અધિકાર છે અને બાળકોને ગુડ ટચ બેડ ટચની બી જાણકારી આપવાની બહુ જરૂરી છે. અને આપણે એમ જોઈએ છે કે આ બાળકો આપણી સ્કૂલમાં જતા છે, પણ સ્કૂલમાં કેવી રીતના કોઈક વખત એવું બિહેવ હોય જે આપણાને ખબર ના હોય, પણ આપણે એની બિહેવ પણ જાણવાનું છે કે એ આજે કાલે સારું હતું, આજે શું કામ એનું મૂડ બરાબર નથી. પણ એ બધી જાણકારી આ વન ઝીરો નાઇન એટ તો કરતા જ છે, પણ આપણે બી ઘરમાં આપણે મા બાપે પણ એ જાણકારી લેવી બહુ જરૂરી છે.
नमस्ते, मेरा नाम शादाब शकील कासमानी है। अ, मैं Gujarat national law university Silvassa campus का फर्स्ट ईयर का स्टूडेंट हूँ। અ, કાલે નેશનલ યુથ દિવસ છે તારીખ બારના, જેના પ્રસંગે અમે આજે GNLU Silvassa કેમ્પસ અને પ્રયાસ સેન્ટરે કોલેબ કરીને અને અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજનાની સોસાયટીમાં અમે એક રેલી ઓર્ગેનાઇઝ કરી, જેમાં અમે વિમેન્સ રાઇટ અને ચાઇલ્ડ પ્રોટેક્શન વિશે અમે એમને જાગૃત કર્યા. જેમાં કે જેમાંની ચાઇલ્ડ પ્રોટેક્શનની હેલ્પલાઇન અમે એમના વિશે અમે એમને કીધું કે વન ઝીરો નાઇન એટ ઉપર તમે કોલ કરી શકો. તમને કોઈ પણ હેલ્પ જોઈતી હોય બાળકોના લીધે, બાળકો બાળકો પ્રત્યે તમને કોઈ પણ હેલ્પ જોઈતી હોય, બાળક આગળ ન વધી શકતું હોય, એને કોઈ પ્રોબ્લેમ્સ આવતી હોય, તો એના માટે અમે એમને જાગૃત કર્યા. અને મહિલાઓની પણ ગાઈડ હેલ્પલાઇન છે વન એટ વન, જેમાં અમને બધાને અમે કીધું કે તમે તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તમે એમાં ભાગ લઈ શકો અને તમે એમાં કોલ કરી શકો. તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય એમાં તમને એનું સોલ્યુશન મળશે. અને જીએનએલયુ અને પ્રયાસનું આ કોલેબરેશન એક ઇનિશિયેટિવ છે જે આગળ પણ અમે કરતા રહીશું. અને આ જીએનએલયુ કેમ્પસે પ્રોમિસ કર્યું છે કે અમે અહીંના છોકરાઓને ફ્રીમાં એજ્યુકેશન આપશું, સેટરડે સન્ડેના એમને ઇંગ્લિશની ટ્રેનિંગ આપશું, એમને ક્લેટ વિશે જાગૃત કરશું અને બીજું ઘણું બધું કરશું જે લોકો ડિમાન્ડ કરશે. એ જ અમારું મકસદ છે અને અમે આ આ લોકોને આગળ વધાવીને રહીશું. Thank you.